જય દ્વારકાધીશ મિત્રો, કેમ છો? મજામાં? ઓકે, તમે બધા મજામાં જશો. અને આપણે કાલ કહેતા હતા કે વરસાદ વરસાદ, તો આજ જો ફાઇનલી વરસાદ આવી ગયો. માંડવી પાઈ દીધી. હવે બધી લીલું લીલું થઈ ગયું. બપોરે જોરદાર આવી ગયો હતો, અટાણે તડકો નીકળ્યો, કલાક એક સારો રહી ગયો. લગભગ હવે તો સકસકિયા નહીં મારવા પડે ફુવારા. આપણે સામે ફિટ કરી દીધા, જા થાંભલો દેખાય અહીંયા. ને આપણે બરત છૂટી ગયો હતો, અહીંયા ખાવા માંડી ગયો હતો, એટલે બાંધી દીધો. અટાણે તડકો છે તો આ બાજુ આમ વરસતો હોય તો વરસતો હોય કદાચ. આપણે તો બપોરે આવી ગયો હતો એટલે બહુ વાંધો છે નહીં. હવે તો લગભગ એક બે દી તો કંઈ નહીં થાય, આવો નવો તડકો હોય તો જોઈએ તો શું થાય. તો અટાણે પાછું વરસાદનું જોર થઈ ગયું. તો હા, અંધાર્યું આ બાજુ. આ વખતે થાય છે તો ભૂકા કાઢી નાખ્યો. પાછળ બધી ખુલ્લું છે, આ બાજુ બહુ અંધાર્યું. ચાલુ હા વરસાદ તો. જો તારી ઘડીક તડકો હતો ને પાછું જો આવું થઈ ગયું. આ બાજુ કંઈ છે ને ખુલ્લું, અહીંથી આમને અંધારું. આ વખતે આમ ઓલી બાજુનો વારો લાગે. પવન આપણે એમ છે એટલે કદાચ લગભગ આપણે આટી લે ચાટી લે પાછળ. એટલે આપણે એમ તો પાઈ દીધી માંડવી. તો એ ઓલી ફૂંકાઈ ગઈ હતી એ હવે નથી દેખાતી. જો આપણે વાં ફુવારા માર્યા હતા સામે, ફિટ કરી દીધા ને પછી આવ્યું. કુંડો અમારો હેવારી ગયો, હેવારે જ ભર્યો અંદર. અને હવે સાફ કરવો તો આ કેરામાં તો લૂમ આવી ગઈ, એમાંય પાણી છૂટ્યું વરસાદ. તમારે આ શું થાય આ ખબર પડે. લગભગ તો આમ વયું જાય, આમાં નક્કી ન હોય. પવન છે એટલે બહુ કંઈ નક્કી નથી થતું. જોઈએ હવે શું થાય. હા, આપણા ભીંડા જો એવડા એવડા થઈ ગયા. એમાં ભીંડા નથી વધતા, એવડા એવડા જ રહી. જો બધીમાં નીકળે ભીંડા ભીંડા. આ અહીંથી લઈ ને અહીં સુધી ભીંડા છે. પછી આ હમે છે યોગા છે. લગભગ આપણે નહીં આવે, આમ વયું જશે ઓલી બાજુ. જામ હેરડા મંડાણા દેખાતા હોય તો તમને જોઈએ, આવે તો હું બતાવું અહીં તમને. પવન તો છે એટલે લગભગ એમ લાગે કે આવી જશે. એ બાજુ છે, આમથી પવન છે પાછળથી. જો અહીં પલરે અમારું ટીવી જૂનું જાણીતું. આનું પાણી ડાયરેક્ટ આમાં પડે. હે નાવા જાઉં વરસાદમાં? જો ગાઈ જો ગાય મને. તો વરસાદ આવી છે કે શું થાય? હે
બાપા
વીજળી છે કેમ? હા એટલે તો કેમ થાય, વરસાદ આવી છે કે નહીં?
નહીં? નહીં.
અરે બહુ કરી એ તો ના પાડે કે વરસાદ નહીં આવે.
નહીં આવે.
નહીં આવે?
નહીં.
હં હં. તો કેમ થાય હવે?
નહીં આવે. હા.
કેમ? તું કોઈ દી સાટે દવા?
હા.
કેમાં?
મા પિતા ઉદાનો નો ભાઈ નો ભાઈ ઉદાનો
કુંડામાં ગરી જાય એમ. હાલ હાલે લો ભાગ્યાડી, વરસાદ આવી છે.
ભાગો ભાગો દોડો.
તો હવે તો વરસાદ આવે એવું લાગતો નથી, બધી ઉડી ગયું. આમ જો ઉડી ગયું કાંઈ લે.
બધું ઉઠી ગયા.
હે હવે દોડી ઉડી ગયું બધું.
હવે
હા અમે બે પાછા ભાગ્યા ઘેર. હા હા
હા.
ભાઈ આવ્યા ઓલું કરવા, હું પાન ઉતારવા.
બિલી પાન ઉતારવા.
ઓ એ ઓલું લઈને આવ્યો જબલું.
એ જબલા લઈને આવ્યો. શું કરવું?
ટીંગાડી દેવાય પછી પાન ભલે. વાવણિયા નો હોય તો કે ગરો ફાવો ખાઈ.
હા ભાઈ હાથમાં પકડ્યા, બોલો.
શું કરવું?
હાલે.
વાવણિયાનો હોય તમારે કરવું હું ભાઈ, મજબૂરી છે યાર. બિલી પત્રક ઉપાડીએ.
હા ભાઈ બધી ભૂલીને આવ્યા.
હાલે હાલે ડાર્લિંગ.
લ્યો લ્યો.
બે હાથમાં છે.
ઉપર આય, મને દઈ દે હરમાં.
હરમણ આપણો 70 તારીખે વારો છે, હું ખા.
એ તો ક્યાંક જા.
જંગલમાં.
હા દા એમ પગમાં પકડાઈ દે લે.
લોક ચાલુ છે ને?
હા હા. આમ હરખું પકડાઈ.
આ માફિયા જાય ઓલો, આ માફિયા જાય, ભૂ માફિયા.
હા.
વામ ભાઈ ગયો ભૂ માફિયા.
ભલે તો.
હા, હેઠે હારા હતા યાર, 500 દે ટોટલ પાનું.
પાન ઉતારે રાખ. એમ એક એક વાર ભેગું નહીં થાય, આમ ઝુમખા ને ઝુમખા તોડી લે.
બાનો બાનો ફોન આવ્યો?
હા એ તો વાત છે.
ના, ઓલા ભાઈ ડેરીએ.
કેનો?